ખેગર, એ ખેગર, ચો મેલ્યું અને માટલું ચો મેલ્યું? ઓ તારે ખેગરિયા, ભરીને ઠેઠ મોં મિલ્યા એમ ને. તારે તો
એ શું છે આ બધું?
ફૂટવાની, તારી તો માટલી ફૂટવાની હવે.
હા, એ બાપુજી,
એ તારી પી પોણી હવે પી. માય કાંગલી સરપંચ ના ઘેર વિરોધ નું પ્રદર્શન કરવા આવ્યો, ઈકણ પોણી ભરીને આવતો રહ્યો લે.
એ આવું કર્યું તે?
એ હજુ તો માટલી જ ફોડી છે, માથું નહીં ફોડી હો તારું. ઓવે
પણ મારી માટલી તમે ચમ ફોડી?
તમે દગો કર્યો એટલે તમારી માટલી ફોડી, અને હવે એકે માટલીઓ નહીં રાખું.
અમે તો દગો કર્યો. હા, અમે તો દગો કર્યો.
કેમ એકતામાં આયા અને સરપંચ ના ઘેર પાણી ભરીને આવતા રહ્યા? હા
ઓહ તારી, આટલે વાત પડી છે એમ ને?
હા, ઓય ગામમાં પાણીનો ત્રાસ છે ને તમારા ત્રાસથી અમારે દારૂ પીવો પડ્યો. હે
બાપુજી, તમે હારું નહીં કર્યું હો.
હા, એ બોલે નકમણે એક માટલીઓ હવે તમારી નીરી લ્યા. હા, જેટલી ભરી ભરીને મેલશો ને તિજોરી મેલ દે હો, તિજોરી તોય ફોડી નાખો.
કશો વાંધો નહીં, આખી જિંદગી તો દારૂ નહીં રે કે દારૂ તો ઉતરશે કે?
હા,
હું છું ખેગારજી?
અલ્યા ઓકા ઉઠાય મારી માટલી ફોડી નાખી.
ચમ વાઘુજી આવું કર્યું?
તારે ફૂટશે.
તમે એમ હના હાટાની ફૂટે?
જેમ તું એ પાણી ભરીને આવતો રહ્યો તો સરપંચ ના ઘરથી.
તે તો સરપંચ તો આપણા હારા છે, એટલું પાણી ભરવા દીધું.
એટલે માય કાંગલી કેટલા દાડાથી પાણી નહીં આવતું ને તોથી સરપંચ હારા હશે.
તેમાં સરપંચ તો કોઈ વાક નહીં ભલા આદમી.
ઉભો રે બાસ્કો,
એ વાઘુજી,
એક કે લાકડી હમણાં ઊંધો નાખ્યો હમણાં.
વાઘુજી, ભાઈ મજા નહીં આવે હો.
ઉભો રે, ઉભો રે,
હુરા ફૂટી ગયો તાણે.
વાઘુજી,
આગો રે આજે.
વાઘ
આઈ જો, આઈ જો, આઈ જો, હડો. જો ખાલી ફોડતે નહીં આવડતી, ભમાવતે આવડે શું?
એ
જો ખાલી જો, આઈ જા, આઈ જા, આઈ જા.
વાઘુજી, તમને
વાઘુજી ભાઈ મજા નહીં આવે હો.
ઓ તારી નવે નવે માટલી મિલી એમ ને.
વાઘુજી, ડબલ પૈસા લેવા માટલીના.
ઓય રોક શકે તો રોક લે. ઓય
જો બાસ્કુજી આડા પાડો એકણ,
ઓય હેડ, ઓય
તમારું માથું આડું કરો એકણ.
એક બે.
કુવાને કાંઠે બસ કઈ માટલી ભરવા જાતા, એ સરપંચના ઘેર બસ કઈ માટલી ભરવા જાતા, પેલા વાઘુજીએ લાકડી મારી, એ માટલી ફૂટી ગઈ, તમારી માટલી ફૂટી ગઈ.
હા, એટલે સરપંચના ઘેરથી અમે એકલા નતા માટલી ભરી લાયા,
પેલા ભૂપતજી હતા અને ભૂમતા કાકો હતા,
અને વલ્લુ હતો.
એક એક નો નંબર આવશે, બલ્લુ ને તો ફોડી નાખી. હા, રસ્તામાં તો અમે ધચો તો કાળિયો.
તો તમારો નંબર આવશે પછી.
મારો નંબર તો તમારા માથા ફોડવામાં જ આવશે હવે.
હા, તમે એકલા છો અને અમે પાંચ જણા છો, એ વાત ભૂલી ગયા તમે.
ઓવે આઈ જાજો તે તમે તાર. હા, આઈ જાજો.
અરે આ માટલીનો હિસાબ લે અમે.
હા, અરે
હિસાબ લે આવો એમ ને. ઉપર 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 હટ.
આ તો અમારા અમારા ઘરથી નીકળો અહીંથી.
હા હા, હજુ તો પેલો ડાબડી મોઢા પેલો મોટા માથાડો હતો ને, એની માટલીઓ ફોડશી. અને એકે માટલી હવે નહીં રાખું, જેટલી ભરી ભરીને મિલશો ને એકે માટલી તમારી હાજી નહીં રહે, કારણ કે હારી આખી લડત છે ને માટલીની જ છે.
બધા દાડા હરખા ના હોય બાગુજી.
હા,
શું કીધું?
હે ખેગારજી, આરો હાસુકલો રોજ પી પીને આવશે અને માટલીઓ ફોડી નાખશે તો?
હા, તો હું કરશે બાસ્કુજી? આપણે હવે આપણે મોટી ભૂલ જ કરી છે. તમ
પણ આપણે આના માટે હવે કોઈક રસ્તો કાઢવો પડશે.
હું રસ્તો કાઢશો તમે? ચોકડી દઈને ઉભા રહો લે.
આપણે ભૂપતજી જોડે અને ફૂમતા કાકા,
એ રસ્તો કાઢવાની વાત કરતા હતા કોક. હા,
રસ્તો તો કાઢવો જ પડશે કે વાત કરો છો.
અબે तुम्हारे से कोई रास्ता नहीं निकलेगा, देख रोक सके तो रोक ले। मैं हूँ मामा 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 मास मास, मैं हूँ मास।
જોકા ઓકા ઊંધા પાવર આવ્યો છે બાસ્કુજી.
હવે કોક તો રસ્તો કાઢવો પડશે ખેગારજી,
બાસ્કુજી, તમારે કઈ વાત સાચી હો,
નકે આ રોજ માટલીઓ ફૂટે ને એ સારું ના લાગે હો.
વાત સાચી. કોક દાડો માથો ફૂટી ઓમો
હા, અને રોજ રોજ માટલીના પૈસા લાવવા ચોથી.
તો બાસ્કુજી આપણે કરશે હું?
ખેગારજી, હવે છે ને ઓના માટે આપણે એકતા કરવી પડશે.
હા, અરે બાસ્કુજી, આપણે એકતા કરી હતી પણ દગો તો આપણે કર્યો કે.
ખેગારજી, આ વખતે એવી એકતા નહીં કરવી.
હા,
મારા મગજમાં એક નવી એકતા આવી છે.
નવી એકતા ચેવી
હા, અરે હેડો ભૂપતજી અને ફૂમતાલજીના ઘેર.
એવું છે એમ ને?
હા, એકડ બધું કહેવું.
તો બાસ્કુજી, હાલ આપણે એવાના ઘેર નહીં જાવ, પેલા એવાની માટલીઓ ફૂટવા દો
ચમ? હા, એ વાત સાચી હો.
પછી જઈએ.
હા હા, પછી માટલીઓ ફૂટી રહીને ઢાઢું પડે ને પછી જઈએ.
હા હા, હારું.
હા, તો ઘડીક રહીને તૈયાર થઈ જાઓ. હા,
મોટા માથાડા, એ મોટા માથાડા, એટલે તને લુગડા પહેરતે આવડતા નતા. માય કાંગલી, તારો વિશ્વાસ કરીને હું વળે તને પેલી એકતામાં લઈ ગયો, વિરોધમાં લઈ ગયો અને તું તારા વાળી કરી ગયો.
અલ્યા પણ છે શું વાઘુજી એ તો કહો.
પાણી નતું પાડી લે, એટલો બધો તો કાળ નતો પડ્યો પાણીનો.
હમ પાણી નાહી લે ભાઈ, હાલ ફૂમતો આકોન બે ઉપાડીને આયા છે.
હા, એટલે માય કાંગલી, સરપંચ ના ઘેર પાણી ભરી કેમ આવતા રહ્યા તમે?
એ તો સરપંચને ભરવા દીધું, ભરીને આવતા રહ્યા.
ભરવા દીધું, એક દાડો ભરવા દીધું, આખી જિંદગી ભરવા જાય?
અલ્યા ભાઈ એ તો અમને પસ્તાવો છે કે અમે ભરી ના હેડ્યા હોત તો સારું હતું, ભાઈઓની એકતા જળવાઈ રોત, પણ ના હરખાઈ આવી અમે શું કરો?
હા,
આ પેલા ખેગારી બાસ્કુડો મુહૂર્ત કર્યું તું
પસ્તાવો છે એમ ને?
તો છે જ કે
હારું, પસ્તાવો હોય ને તો હરે માટલી ફોડી નાખો. હાડો,
માટલી તો ના ફોડું.
કેમ હવે પસ્તાવો છે? જો અલ્યા, તારે મોટું ગોળા જેવડું માથું છે અને આવડી માટલી રાખી તને શરમ નહીં આવતી?
અરે એવડી નેટ ભરીને આવું છું તાણે.
હા, આવડી ના રખાય. ઉભો રે, આપણે મને કાઢી જ નાખો. ઉભો રે.
એ આ તારું ભલું થાય તારું.
તાણે
હમણાં મેલું છું લમણા હમણાં એક
આ લાકડી જોઈ છે?
જોઈ છે લાકડી જો પડી ના મરે મારું નામ આવશે.
હા,
એટલે તમારા છે શું એ મને કહો.
છે શું એમ ને?
હા
તમારા ઉપર આખા ગામમાં કોઈ વિશ્વાસ કરતું નતું, મેં વિશ્વાસ કર્યો અને હું દુણી ઉપાડીને હવની મોરે થઈને સરપંચના ઘેર ગયો, એટલે તમે બધા માટલા ફોડવાની જગ્યાએ ભરીને હેડતા થઈ ગયા.
એટલે પણ એ તો એવો સમય બન્યો હતો ને ભાઈ, તાણે અમે શું કરો?
સમય બન્યો તો એમ ને? કશો વાંધો નહીં. હવે સમય કેવો બને છે જો, એક કે માટલી નહીં રાખું ગળાની સોગંદ. રોજ દારૂ પી પી અને તમારા ઘેર માટલી ફોડવાનું મુહૂર્ત જ કર્યો.
વાઘુજી પછી મજા ના આવે ભાઈ.
મજા ના આવે તો મહી નાખજો, બીજું શું થાય, મહી નાખજો.
હમ પટ્યું.
તાણી
વાઘુજી ઓભળો મારી વાત, હવે તમે તાર જે એકતા કરો ને એમાં હું તમારા અંગાત છું.
તમારો વિશ્વાસ ના કરાય.
અરે વાઘુજી ગળા છોગન ભાઈ ફરું તો તમે તાર આ લાકડી મારા માથામાં છોડીને માથું ફોડી નાખજો ભાઈ.
જેટાનું ટોળું આવતું હોય ને જેટાનું, એને લઈને સરપંચના ઘેર જવાય લે, પણ મૂર્ખો તમે લઈને ના જવાય.
આ તો જેટમ તો હંપ હોય છે, એક જેટું હેડે ને એ ચેડે ચેડે બધા હેડે, અને આપણામાં હંપ નહીં હોતો વાઘુજી.
હા, એટલે તો એટલે તો જેટાનું નામ લીધું, કેમ કૂતરાનું નામ ના લીધું?
અરે વાઘુજી વાપરો મારી વાત, હું મારા વતીનો બંધાવ છું, હું તમારા અંગાત આવ્યો ભાઈ.
હું હવે માટલી ફોડવામાં બંધાવું છું ભાઈ, હવે હું એકમાં બંધાતો નહીં.
અરે મારી વાત વાપરો, માટલા ના ફોડો, રોજ રોજ અમારે ચોથી નવા લાભ.
એ તો લાવજો તાણી, હવે માટલી તો ફૂટવાની. જો જો ડાબડી મુઠા ઉભા રે.
વા એ વાઘુજી મને ગજબ કરી છે. વાપરો મારી વાત, તમારા આંદોલનમાં હું તન મન ધનથી હાજર રહ્યો ભાઈ.
તને ધનથી રાખવો નહીં કે મનથી રાખવો નહીં, તનથી તો હમુરદે નહીં રાખવો મોટા માથાડા.
હારું જો હડો હોયથી જો પડો ના, આ ઓકા મુઢો મારા માટલીનું નુકસાન આલીને જો.
જઈ જો આરે જઈ.
ડાબડી મોઢો ઘર મોરે હડકાયો બાવળ વાવે એના જેવો. એ ડાબડી મુઢા, અલ્યા ડાબડી, એ ડાબડી, માઈક આંગલી ઘેરથી નાહી ગયો એમ ને? કશો વાંધો નહીં, માટલું તો પડી છે ને તારું, આપણે તો માટલે જ ફોડવાની છે. મારા ઓળખ્યા વિરોધ કરવા આયા એટલે પોણી ભરી ભરી નાહી ગયા. ઓ તારી,
એ એ શું શું છે?
હા, એટલે તમે મારા અંગત દગો કેમ કર્યો?
પાણી પીવાનું છે, પાણી પીવાનું છે, પાણી પીવાનું છે.
હા, પાણી નહીં પીવાનું, જે પીવાનું હતું એ તો પી લીધું,
એ
ખબર પડે ને? હા,
એ તો પછી પણ પાણી પીવાનું તો લાવો, તમને હું ગલાસ ભરી આલું.
પાણી નહીં પીવાનું ડાબડી મુઠા.
હે પાણી એમ નહીં, પાણી ઢોળે છે,
હા, બંધ થા ને કેમ?
ખબર નહીં પડતી.
હા,
દારૂ પીને એટલે વાત કરી છે.
હવે તને ખબર પડતી હોત તો તું અહીંથી નાહી ના જોત માટલી ભરીને. જોવું છે ને તાર?
હવે એ તો બરાબર છે, કે છે વાત કરી છે તે બીવડાય નહીં.
જોવું છે ને? જોવું છે ને?
શું શું છે?
જો ખાલી, જો હવે, જો ખાલી, જો જો ખાલી. વેણ ઠીકરા વેણ, હવે વેણ. અમે તો ઠીકરા વેણી એવો જ છે. આપડી
તો જાય છે હવે
ઉભા રે ઓય.
ફોડી નાખ્યું, મારે ફોડી નાખ્યું ઘેર માટલું.
બોલી નાખ્યું.
એટલે હું વળે કીધું એકતા કરીને સરપંચ ના ઘેર જાવ એટલે માઈક આંગલી પાણીના માટલા ભરી ભરીને હેડતા થઈ ગયા. હા
સાચી વાત.
હા, બોલતો નહીં હો, બોલતો નહીં.
હા, આગળ રહેજો ભૂપતજી, આગળ રહેજો, આગળ રહેજો,
અરે વાઘુજી કોઈ દેવું નહીં.
આગળ રહેજો.
મને માતા નામનો.
હા,
ફૂમતા કાકા તમે ઝાલ્યા નહીં લેતા તમારા હાથ.
હે
જો વાપડો, એ તમે મારા અંગત દગો કર્યો છે.
હા હા, હાથ છોડો.
હવે જેટલી માટલીઓ લાવશો ને એટલી માટલીઓ બધે ફોડી નાખશો, એક કે નહીં રાખું.
અરે વાઘુજી ભૂલ થઈ ગઈ.
ના રે, ભૂલ થઈ ગઈ હોય તો શું થઈ ગયું?
હા, હવે ભૂલ થઈ ગઈ, બરાબર છે.
ફૂમતા કાકા કોક તો કોમ.
જે થઈ ગયું એ થઈ ગયું, નાખો કુવામાં બધું, બરાબર છે.
કુવામાં તો હવે નાખવાનું જ છે, પણ આ બધું નહીં, તમારા માટલા ને તમાન
એ
ડાબણી મોટા માપમાં રહેજે. માટલું ફોડ્યું એટલે ઘણા સારી વાત છે. જો તારું માથું ફોડ્યો ને તો પછી પાણી પીતો પીતો જાય તું.
એ મારી વાત પર મેલી દીધું છે, બરાબર છે. ભૂલી નહીં જવાલા.
હા,
ઓમે આ હાથનો તો હું હાવ છૂટો છું. શું ઓમે એક વખત ખાલી મારો હાથ ઉપડી ગયો ને ભમી જાય.
છૂટો છે, છૂટો છે.
હા, શું કહું?
આગળ રહેજો ભૂપતજી, આગળ રહેજો.
હા હા,
આગળ તું.
બાય.
એ બસ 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 બસ, વાઘુજી વાઘુજી થઈ રહ્યા.
હા,
હા, હાથ બંધા વાઘુજી.
એટલે તમે મારા અંગાત રેલીમાં કેમ આયા હતા? હા, આપણે શું કરવાનું હતું? આપણે પાણીનો બોર બનાવવાનો હતો કે નતો?
હા
હાચું હાચું.
હા, તો પછી તમે ઈકણ સરપંચના ઘેરથી બધા માટલા ભરીને કેમ આવતા રહ્યા?
હારું, અમે હવે તૈયાર ફેરથી ભાઈ, ફેરથી તૈયાર.
હા, ના, તૈયાર તો હું થાયો હવે. હા, જોવું છે ચીવરીત?
કેવી કેવી
જોવું છે? જો ખાલી હવે રોજ આવ્યો અને રોજ તમારું માટલું ફોડી નાખ્યો. કારણ મામા મામા માંસ, મેં હું માંસ. હા, જોયું પેલું પિક્ચર જોયું માંસ વાળું? હા, पहली तारीख को आऊंगा और तुम्हारे मटकी फोड़ूंगा.
તું ફિનિશ, પહેલી તારીખ તું ફિનિશ. અલ્યા મમ્મા માસે મમ્મા ત્રાસ છે, તું નવરાવ. શું કરવું હોવાનું?
ફૂમતા કા, આ ત્રાસ આપણે હાથે કરીને ઉભો કર્યો છે.
પણ શું કરવું હોવાનું? કઈ ઉઠતું નહીં.
ફૂમતા કા, હું તો કંટાળો છું ખરેખર. હવે માટલા જ લાવવા નહીં ઘેર.
ના ભૂપતજી, આપણે હવે છે ને ખેગાજીને બાસ્કુજીને વાત કરો અને આપણે બધા થઈને એકતા કરીને અને વાઘુજીના ઘેર જ અને એને મનાવો અને ફેરથી આ એકતા કરીને સરપંચના ઘેર જ.
હા ફૂમતા કા, એ વાત સાચી છે.
બરાબર છે?
એટલે હડો હાલ જ હેડજો, હું ચપ્પલ પહેરતા આવું.
હાલો. હા બેટા,
હે ખેગારજી, આ આપણે એકતા કરવા જત છે, પણ એકતા થાહે?
અરે નાચમ થાય બાસ્કુજી, હવે એકતા કરવાનો સમય જ આવશે.
સમય તો આવ્યો છે, પણ પેલા મોનછી એમ કહું છું.
અરે નાચમ મોની બાસ્કુજી,
પણ નહીં મોને તો શું કરશે એમ કહો.
અરે ઈવન મનાવવાની જવાબદારી મારી.
તમે મનાવશો?
હા, હું મનાવ ચમ.
ચોકન જો
માટલી ફૂટી તમારી, તમારી માટલી ફૂટી,
ઉઠી જાય.
ઓવે
અમારી માટલી ફૂટી.
એટલે હવે છે ને આપણે રોજ રોજ માટે નહીં ફોડવાના હવે.
વાત સાચી ભૂમતા કાકા, નકે કોક દાડો કોકના માથે ફૂટી.
સાચી વાત છે
એટલે હવે છે ને અમે આમાં એક નિર્ણય લીધો છે કે આપણે બધા એકતા કરીને વાઘુજીના ઘેર જ અને વાઘુજીને મનાઈને સરપંચના ઘેર જ.
અમે એનો વિચાર કરીને તમારા જોડે આવતા હતા.
એવું એમ?
બાસ્કુજી, અમો વાર કર્યા જેવી નહીં. પેલો ઓકા મુઢો રોજ માટલા ફોડશે ને મજા નહીં આવે.
ઓવે મજા નહીં આવે.
આનું વાપર્યું હું મારવા જો મને હું કીધું એને, લો તમે તાર મહી નાખો ઉભા. હવે શું કરવાનું કહેજો.
અરે ભૂપતજી, મારવા માટે તો મુએ જોતો, પણ મરેલા હું મારે લ્યા.
આણી શું
એ ભાઈ, આઠનો તો છૂટો મુએ છું, પાડી નાખો તને, પણ દારૂ જોડી નાખ્યો નહીં હું.
હવે ભૂમતા કાકા, આ મારવાની વાત જવા દો. બાસ્કુજી, હું આઈડિયા હતી કોહડો.
હવે આઈડિયા તો મારા જોડે જબરજસ્ત છે, પણ આપણે વાઘુજીને ઘેર હેડો, ઈકણ જઈને બહુ ધન કહું.
એટલે બાસ્કુજી વાઘુજી ઘેરે જાન બધાય જાઓ, પણ આ આઈડિયા શેની છે? એકતાની છે કે વેરવાની છે?
અરે એકતાની જ છે.
એવું તો હાડો વાઘુજી નહીં.
ઓવે હેડો.
કાકા, હું તમને ના કહું છું તોય તમે દારૂ પીને ચમ આયા મને કહેજો.
એ ઠેકડા ઊંઘવા દે અત્યારે બોલે.
કાકા, હું તમને સાચું કહું છું,
એટલે ટેન્શનમાં પીધો ઠેકડા બોલે કે નકર થાપાયો પણ તને.
પણ કાકા તમે સમજતા ચમ નહીં? એક તો મેં તમને ના નહીં પાડી કે તમારે દારૂ નહીં પીવાનો.
સમજ્યા સમજ્યા તને તો પીધો હશે, ના સમજ્યા હોત તો ના પીવો.
કાકા, તમે હમણાં તો એકતા કરવાની કહેતા હતા, આ દારૂ પીને એકતા કરવાની આવી?
એકતા કરીને તો જ્યાં તા સરપંચ ના ઘેર એટલેથી તો મૂળ પેદા થયું તાણી.
વાઘુજી,
હા હા, તો માં કાંગલીઓ આયા છે, મારે લાકડી કાઢ લે, પેલી મેલી ની લાકડી કાઢ.
અરે અમે લડવા માટે નહીં આયા, એકતા કરવા માટે આયા છો.
હા, એકતા કરવા એમ ને?
હા વાઘુજી,
ઈ એકતા ને કી વાત.
હવે વાઘુ,
હવે હોભળો, તમે મારી વાત હોભળો પેલા. તમારા ને અમારા ઘેર નહીં આવવાનું. તમારી એકદમ ને એકદમ મારા કાકો દારૂ નતા પીતા, દારૂ જ પીને આયા ઘેર.
જો જો ડાબડી જો, અભો બગડ્યો મારે, અભો કઈનો બગડ્યો તો ઠપકો હાલતો તો.
મોટાની વાતમાં તું ના બોલ.
વાહ વાહ
અરે ના ચમ બોલો, મારા કાકો ફેલ જોય આખા.
ભાઈ, અમારા ભાઈ છે લ્યા, ભાજી નાખો લ્યા.
મારા કાકા કોક કાલ ઉઠીને આ ના થા તો તમે મારી જવાબદારી લેવો.
તું બોલે લ્યા.
અબે તેરે નામ કા કુત્તા પાલો, તું મને ભાજે? હા, મને ભાજે? એક થાપ મળે ને તો દોત પડી જાય ને તો આખી જિંદગી ગોઠિયા ખાય. ડાબડી મોટા મારા ઘેર આવીને મને ભાગવાની વાત કરે ભૂપતજી.
અરે વાહ વાઘુજી,
તાણી
એ ઓને સમજાઈ દો, હું હાથોનો છૂટો છું.
અલે પણ ડાબડી મુઢા શાંતિ રાખ.
ઘરમાં મોટો છે ના બોલે? હે, ઘરમાં મોટો છે ના બોલે?
મારો હક છે તો હું ના બોલી કહું?
તાણી
બોલે કે બોલે કે ભાઈ
હા બોલી.
ઘરનો મોભ છે મોભ.
ભાઈ વાઘુજી, તમારો દીકરો છે એ બોલી શકે, પણ એક વાત કહું, તમારે દારૂ ના પીવડાય.
કને પાયો, કને પાયો?
અરે કને પાયો કેજો મન.
તમે પાયો વળી ચમ?
એ એ
બાપ બેટા, તું શાંતિ રાખ, શાંતિ રાખ બેટા.
અમે પૈસા નહીં આલે,
અભો હમણાં લાકડી કાઢશે ને તો હમણાં ઉભા નહીં રહે કે હમણાં.
અભો મારો બેટો એના બાપ કોઈ રિહાળો છો.
હા હા,
અભો અમને ઉભો નહીં રે અમને. હો
પણ તમારે અમન ઠપકો આલવો તો તો દારૂ પીધા વગર આલવો તો.
તમે બોલશો લ્યા બાસ્કાએ, તમે બોલશો ને તમે લ્યા તમારા બૈરાની માર કોઈ દાવના છો, બોલશો ને તમે.
હાતું હાતું.
ઓએ તમારું બૈરું તમને ધોકો લઈને હમણાં મોહે નહીં પડતું.
ખાય છે ગરદા ગરદા ખાય છે.
હા તાણી ઉપડો વાંચી
હા વાઘુજી, વાપરો મારી વાત, અમે જવા નહીં આ. તમે હમણાં આવજો, બહાર આમથી બહાર આવો.
વાર રમો તો હવે વેટાવાના જ છો તમે.
અરે હમણાં આવો તમે, લઈ જાઓ વળી આખા લઈ જાઓ.
બેટાવાનું નહીં.
અરે
તું બોલે લ્યા, અમારા ભાઈ છે લ્યા, ભાજી નાખો એના કટકા કરી નાખો હાલ.
અરે ભૈયન ને ભૈયન, તમે જેટલી ઘણા ભાઈઓ ભેગા થો છો ને એટલે ઘણા કોક ને કોક નવ ગચકડો લાઈન મારા કાકાને ફસાવો છો ચમ વળી?
હવે
અરે
અબ્બા બેટા શાંતિ રાખ, તું ન્યાનો છે હજી તા.
એ અભે
આ ભાજી રાખી દે તને કર મોટો કરો
એ વાપરી વાઘુજી, હું શું કહું છું, અમે એક વાત લઈને આવ્યા છો કે આપણે હતું એવું ને એવું સંગઠન મજબૂત કરી દેવું છે.
હા, એકતા.
કોનું સંગઠન? શેની એકતા? એકતા જ મગજમાં રહી નહીં ને હવે. શેની શા માટે એકતા?
હવે વાઘુજી,
માટલે
માટલા તો ફોડવાનો છું, એ તો હું એકે માટલું નહીં રાખું.
અરે
આજે
એ વાઘોજી, અમે સરપંચના ઘેરથી જે માટલો ભરી લાયા હતા એ પાણી તો તમે માટલો બધું ફોડી નાખ્યું અને ગાયબ કરી નાખ્યું.
હા.
તો હવે
એટલે હવે તમારે તો રીહ તો ઓલાઈ જાય.
કશું નહીં ઉલાણી નહીં, તમે ઉપડો હોય છે, માઈક આંગળીઓ ઉપડો હોય છે.
અરે એ વાઘુજી, મારી વાત સાંભળો
હાલ મારું મગજ ઠેકાણા નહીં. હવારે આપજો, હવારે. એટલે તારું જાય, તારું ડાબડી મુઠા.
તો એ પાછી પડશે પછી.
એ વાઘોજી, તમે બેસજો, એમ વાત કરો, શાંતિથી બેહો.
બે હો.
શાંતિથી બેહો.
તમે બેસો.
જોય મારે બેહું નહીં, તમે બધા વચ્ચે ઉપડી જો અને હવારે હું પીવા ના જાઉં ને એની પહેલા આવી જાજો, નકર માટલા તો તમારો ફૂટશે જ.
ના,
જા ઉપર
ભૂપતજી, અત્યારે મેળ નહીં આવે.
ઓય હાડો.
ઉપડો.
એટલે
અમે ભૂપતજી, આપણે હાલ બધી વાત કરશે ને અને અરે હવારે ભૂલી જાય અને કદાચ વહેલા લાકડી લઈને ફેર માટલા ફોડી નાખશી તો.
હા
એ એ ઓય નહીં, ઓય નહીં.
હાચું હાચું.
હવે તમારે એકતા કરવી હોય નહીં તો ભેગા થઈને કુવામાં પડીને એકતા કરો તો ભેગા ભેગા નરકમાં જો, એટલે એકતા હંગા જ્યાં એમ.
હાડજો હાડો, આગળ હાડો. એ હારું.
ઓવે
તમારું
જો ભમાઈ ના આવતા ને જો.
કાકા,
લે હેડ, ખાટી ખાટી સાસ લે હેડ, દારૂ ઉતરી જાય હેડ.
હા હા, મને ખબર હે કે હવે તમને સાથી દારૂ ઉતરશે.
લેતા હેડ જા.
હું સાની ઠેલી લઈને આવું અને પછી આવીને નાઈ નાખું, બરોબર?
થેલી નહીં, પેલી અઠવાડિયાની ખાટી બૈડ પડી ને લેતો આય, જા હેડ.
હારું. બાસ્કુજી, હવે મારી વાત બધા વાપરો કે જેને હવ હવની માટલીઓ બતાવી હોય એ હવારે વહેલા ઉઠી જાજો અને વહેલા ઉઠીને વાઘુજીના ઘેર આવી જાજો.
હા.
હાસું હાસું
નકર ફૂમતા કાકા જો દસ વાગી ગયા ને તો આ ધણે દારૂ ફૂલ પીને આવશે અને બધાની માટલીઓ ફોડવા મળશે.
ફોડી નાખશે. હાસું હાસું.
આનો વાપરો, કાલે આપણે ભેગા થઈ અને હરિયાણા રાજીનામું એકસો ને એક ટકા અલાબુ અલાબુ ને અલાબુ.
એ અલ્યા બુ.
હા, લો હેડો હવે.
હા, મારું પોંથો પાટણ. હા.